આજે 11 ઓગસ્ટ 2024 રવિવારનો દિવસ છે. હું આજના વારના સ્વામી શ્રી સૂર્યનારાયણ ભગવાનને નમન કરું છું. આજે શ્રાવણ મહિનાના સુદ પક્ષની છઠ્ઠની તિથિ છે, જે સવારના 5:49 સુધી હતી. અત્યારે સપ્તમી તિથિ છે. આજે ચંદ્રમા સવારના 5:49 સુધી ચિત્રા નક્ષત્રમાં હતા. અત્યારે ચંદ્રમા સ્વાતિ નક્ષત્રમાં છે. આજે બપોરના 3:49 સુધી શુભ યોગ છે, ત્યાર પછી શુક્લ યોગ છે. આજે તૈતિલ અને ઘરકરણ છે. આજે ચંદ્રમા આખો દિવસ તુલા રાશિમાં રહેવાના છે. આજે ષષ્ઠી વૃદ્ધિ તિથિ છે, ભાનુ સપ્તમી છે. સવારના 5:49 સુધી રવિયોગ હતો અને આજે શુક્ર ગ્રહે સવારના 11:08 પૂર્વ ફાલ્ગુની નક્ષત્રમાં પ્રવેશ કર્યો છે. આજે અભિજીત મુહૂર્તનો સમય સવારના 11:30થી બપોરના 12:30 સુધીનો છે. કોઈ પણ નવું અને શુભ કાર્ય, જે પ્રત્યેક કાર્યથી ચિરકાળ સુધી લાભ લેવો હોય, તે પ્રત્યેક કાર્યને અભિજીત મુહૂર્તમાં કરવું જોઈએ. આજે રાહુકાળનો સમય સાંજના 4:30થી સાંજના 6 વાગ્યા સુધી છે. કોઈ પણ નવું કાર્ય આ રાહુકાળમાં કરવું જોઈએ નહીં. આજે દિશાશૂલ નૈઋત્ય અને પશ્ચિમ દિશાની તરફ છે. કોઈ પણ નવી યાત્રા આ દિશામાં કરવી જોઈએ નહીં અને જો યાત્રા આવશ્યક હોય તો રવિવારે ઘી ખાઈને યાત્રા કરવી જોઈએ. આજે રવિવાર છે અને રવિવાર એક ઉગ્ર ગ્રહ સૂર્ય દ્વારા શાસન કરવામાં આવે છે અને આજે ચંદ્રમા આખો દિવસ સ્વાતિ નક્ષત્રમાં રહેવાના છે. આ નક્ષત્રનો સ્વામી ગ્રહ રાહુ હોય છે, જે બધા ગ્રહોમાં સૌથી વધુ ક્રૂર ગ્રહ હોય છે. તેથી આજનો આખો દિવસ બધી રાશિ વ્યક્તિઓએ સાવધાની પૂર્વક પસાર કરવો જોઈએ.